કે સહકાર એટલે નહીં નફો અને નહીં નુકસાનના ધોરણે ચાલતી વ્યવસ્થા. આ સહકારી વ્યવસ્થા જ્યારે બની ત્યારે એના પાયામાં એવો સિદ્ધાંત હતો કે સહકારી સંસ્થા નફો નહીં કરે અને ખેડૂતને ક્યારેય નુકસાન નહીં જવા દે. એટલે નહીં નફો અને નહીં નુકસાન કોને લાગુ પડે છે? કે સંસ્થા કમાવા માટે નથી, એ ફેડરેશન હોય, સંઘ હોય, મંડળી હોય, ડેરી હોય, એને નફો નથી કરવાનો. અને એ સંસ્થા સાથે જોડાયેલા સભાસદ, દૂધ ઉત્પાદક સભાસદ હોય કે ખેડૂત સભાસદ હોય, એને ક્યારેય નુકસાન નથી જવા દેવાનું. નહીં નફો નહીં નુકસાનના ધોરણે ચાલુ થયેલી સહકારી સંસ્થા આખા ભારત દેશમાં એનો પાયો નખાયો ગુજરાતમાંથી. અને આજ દુર્ભાગ્ય જુઓ કે ગુજરાતમાંથી સહકારી ક્ષેત્રના મૂળિયા કાઢી નાખ્યા છે, નખોદ કાઢી નાખે એવું કામ ભાજપવાળા કરી રહ્યા છે. દોસ્તો, ગામડાના માણસ પાસે વિકલ્પ કેટલા છે કમાવાના? ખેડૂત હોય તો સહકારી મંડળી અને એપીએમસી, દૂધ ઉત્પાદક ખેડૂત હોય તો ડેરી. આ બે છે એ સૌથી મોટા રોજગારના વિકલ્પ ગામડા માટે છે. ત્રીજી તો કોઈ મોટી વ્યવસ્થા હોતી નથી. કોઈની પાસે જમીન હોય તો ખેડવા માટેના પૈસા ન હોય, કોઈની પાસે પૈસા હોય તો પાણી ન હોય, પાણી હોય તો બીજી વ્યવસ્થા ન હોય. અને એટલા માટે ખેડૂત માટે બનેલી સહકારની બે સૌથી મોટી વ્યવસ્થા સહકારી ધિરાણ મંડળીઓ, એપીએમસી માર્કેટ અને દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓના માધ્યમથી ચાલતા સંઘ અને ફેડરેશન. દોસ્તો, કાળી કમાણીનો ધંધો ભાજપે બનાવ્યો છે. આ લોકો વર્ષોથી સત્તર અઢાર ટકા ભાવ ફેર, જેને આપણે નફો કે બોનસ કહીએ, એ ચૂકવતા હતા. આ વખતે નવ ટકા કેમ? તો વ્યવસ્થાપક કમિટી જે છે, ચેરમેનથી લઈને બોર્ડ ઓફ ડાયરેક્ટર્સ, એ એવું કહે છે કે સંઘને બહુ નુકસાન જાય છે, બહુ નુકસાન છે. જ્યારે જ્યારે ખેડૂત માંગણી કરે, પશુપાલક માંગણી કરે, તો એમ કહેવામાં આવે કે સંઘને નુકસાન છે, સંઘ ખોટમાં હાલે છે. ભાઈ, સંઘ ખોટમાં જ હાલતો હોય તો રાજીનામા આપીને ઘર ભેગી ના થાવ કે નહીં? કોક સારો માણસ આવશે, સારો વહીવટ કરશે અને કમાણી કરતો સંઘ બનાવશે. પણ સંઘને ભાજપના અડ્ડા બનાવી દેવાનું કામ સી આર પાટીલના કાર્યકાળમાં થયું. દોસ્તો, એટલી હદે પૈસા કમાણા.